દાંતા તાલુકાના દલપુરા ગામના ખેડૂતોની ખેતીની જમીનમાં સોલાર પ્લાન્ટ બનાવવાને લઈને ખેડૂતો ખફા થઈ ગયા છે. દલપુરા ગામે ખેતીની જમીનમાં હાલમાં સોલાર પ્લાન્ટની કામગીરી શરૂ થતાં ખેડૂતોમાં લડી લેવાનો મૂડ છે. ખેડૂતોની જમીન પર હમણાં સોલારનું કામકાજ પૂરજોશમાં ચાલુ છે. સત્તર એકર જમીન બારોબાર લઈ લેવાતા ખેડૂતોમાં રોષની લાગણી ભભૂકી છે. ખેડૂતોનો મોટો આક્ષેપ છે કે હાલમાં એક નેતા દ્વારા કાયદાથી ઉપર જઈને અમારી જમીનો પર કબજો કર્યો છે. મોટી સંખ્યામાં ચારસો કરતા વધુ ખેડૂતો દાંતા પહોંચ્યા હતા. દાંતા તાલુકાના દલપુરા ગામના આદિવાસી સમાજના લોકો લડી લેવાના મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે.
દલપુરા ગામના દરેક ખેડૂતો ભેગા થયા છે. એ માટે ભેગા થયા છે કે દલપુરાની જમીન એક સોલાર પ્લાન્ટ આવ્યો છે, તે સોલાર પ્લાન્ટને લઈ અને દલપુરા ગામની આજે લોકોમાં રોષ ભરાઈ આવ્યો છે. તે મેન મુદ્દો એમ છે કે લોકોની જમીન સત્તર વીઘા, સત્તર હેક્ટર જેટલી જમીન, એક ના સત્તર એકર જમીન જે ખેડૂત લોકોની બિનપુછ્યા વગર કબજે કરી લીધી છે. એ લોકો હાલના છે ઠાકર ચુનીલાલ દલપતરામ ઓગણીસો પંચાવનની આસપાસથી પોતાને નામે ચડાવી લીધી છે. એના પછી લોકો લોકોને તે તે જમીન ગીરો પેટે આપી હતી અને ગીરો પેટેથી એ ચુનીલાલ ઠાકરલાલ દલપતરામ તે લોકોની પૂછ્યા વગર જમીન એમના નામે ચડાવી દીધેલી છે અને એ જમીન ચડાયા પછી કોઈને જાણ પણ નથી કરેલી અને એ બાર બાર બારના બાર વેચાણ કર્યું છે અને લોકોને કોઈ પણ રીતે જાણ કરેલી નથી. અને ગોરા એરિયા એ ગોરાડ પંડિત દીનદયાળની પહેલા સંસ્થા તાલુકા પંચાયતના પ્રમુખ હતા. એ સમયે એમને જે કાગળ કરવું હતું એ કરી નાખ્યું અને ખેડૂતો એટલે એમનો દુરુપયોગ કરી અને આદિવાસીઓ આદિવાસીઓને બહુ નુકસાન કર્યું છે, એટલે છેતરપિંડી કરી ગયા છે એ. અને એ અને મામલતદાર ખેડૂતો આવેદનપત્ર આપવા માટે પ્રાંત અને મામલતદાર જઈ રહ્યા છીએ.
GDC NEWS સાથે પ્રકાશ મીણા, બનાસકાંઠા.